વિશ્વની સૌ પ્રથમ ડેરીનું વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે ખાતે લોકાર્પણ કરવામાં આવ્યું વિશ્વની સૌ પ્રથમ ભાબર પંથકના ગોપાલકો દર મહિને અઢાર લાખ નું ગૌમૂત્ર વેચીને કરશે લાખો રૂપિયા કમાણી ભાભરમાં દેશની સૌપ્રથમ ગૌમૂત્ર ડેરી ખુલ્લી મૂકવામાં આવી ગૌપાલકોમાં ખુશીની લહેર જોવા મળી ગૌમૂત્રો અને અન્ય ઔષધિઓ ભેળવી બનશે ખેત પેદાશો ફૂગનાશક પાકરક્ષક અને પાક વિકાસ દવાઓ અને આંતરરાજ્ય સરહદી વિસ્તાર એવા તાલુકાના અબાળા ગામે છેલ્લા કેટલાક વર્ષોથી એક ગૌપ્રેમી દ્વારા ઓર્ગેનિક ખેતી માટે અને ગૌધન જતન માટે ગૌપાલકોને પ્રોત્સાહન આપવા માટે પાંચ રૂપિયા લીટરના ભાવે ગૌમૂત્ર ગૌપાલકો પાસેથી ખરીદી એક નાનકડી ગૌમૂત્ર આધારિત ધનભૂમિ નામની પ્રવાહી દવા બનાવી

યુનિટ સામે ગોપાલકો વધુ ને વધુ ગૌમૂત્ર વેચાણ અર્થે આવતા હવે રોજનું દસ હજાર ગૌમૂત્રમાંથી પ્રવાહી જૈવિક ખાતર બનાવી શકે તેવી ભાબર પાસે દેશની સૌપ્રથમ ગૌમૂત્ર ડેરીના મોટા પ્લાન્ટનું આ રોજ ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને પૂર્વ કેન્દ્રીય મંત્રી ડૉક્ટર વલ્લભભાઈ કથેરિયા અને પરમ પૂજ્ય બ્રહ્મ સાવિત્રી સિદ્ધ પીઠાધીશ્વર જગદગુરુ બ્રહ્મ ઋષિ તુલસારામ મહારાજની ઉપસ્થિતિમાં ગૌમૂત્ર ડેરીને ખુલ્લી મૂકવામાં આવી હતી આ બાબતે ગૌમૂત્ર ડેરીના ડાયરેક્ટર મદનલાલ પુરોહિતે જણાવ્યું હતું કે રોદુ દસ હજાર લિટર ગૌપાલકો પાસેથી ગૌમૂત્ર ખરીદી ગૌમૂત્ર ખરીદી અને મૂત્રને ત્રણ પાર્ટ કરવામાં આવે છે આધુનિક લેબ દ્વારા રિસર્ચ કરી ત્રણ પાર્ટમાં દસ હજાર લિટર ગૌમૂત્રમાં પાંચ લિટર શુદ્ધ પાણી પણ નીકળશે અને અન્ય પાર્ટમાં ઔષધિઓ ફેળવી પ્લાન્ટ દ્વારા પ્રોસેસ કરી પ્રવાહી જૈવિક ખાતર બનાવી ખેડૂતોને વેચાણ આપી ઓર્ગેનિક ખેતી માટે પ્રોત્સાહિત કરવામાં આવશે ને છેવાડાના વિસ્તારોમાંથી ગોપાલકોને દરરોજ રોજગારી મળશે રોજના પચાસ થી સાહીઠ હજાર રૂપિયાનું ગૌમૂત્ર ખરીદવામાં આવશે મુખ્ય હેતુ ગૌવર્ધન થશે ખેડૂતો વધુને વધુ ગાયોને પાળશે તેમાં જૈવિક ખેતી તરફ ખેડૂતો વળે એવા ઉદ્દેશ્યથી આ પ્લાન્ટ ઉભો કરવામાં આવ્યો છે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગૌસેવકો પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા ભાબર બનાસકાંઠા ફાયદામાં બહુ ઘણા હું પાંચ વર્ષથી તો વાપરું જ છું આમની પ્રોડક્ટ કોઈ બગાયત પાક છે દાડમના પાકમાં સારામાં સારું કામ આવે છે કોઈ છોડ ઉતરી જતા હોય તો પણ એને સુકાયેલા છોડ લીલા કરી નાખે છે અને મગફળી છે જીરું છે એમાં હરેક પાકમાં ઉપયોગી છે શું નામ તમે મારું નામ જયરામભાઈ ગામ ગોલવી ખેડૂતને પેલું ગૌમૂત્ર જે ગાયો આપતી તે વેસ્ટેજ જતો હતો અને એનો કોઈ ઉપયોગ થતો હતો જે લોકો આવીને પાંચ રૂપિયા લીટર લઈ જાય છે ઉપાર્જન થવા પાડવા છે અને હું જે ઘેરી બની ત્યારથી આજથી પહેલા નંબરથી ગૌમૂત્ર આપું છું ખેડૂતો આપણને એવું લાગતું કે ગૌમૂત્ર લેવા જતા ગાય પાકું પણ ના કમ્પ્લેટ ગાય ટાઈમ આપણને ગૌમૂત્ર આપે છે અને આ લોકો ટાઈમ છે ચોખ્ખો ફાયદો કેવા પ્રકારના ફાયદા છે એમાં ફાયદો જો ખેતીમાં આપણે શરૂઆતમાં જે આમ વાપરીએ છીએ એટલે એકાદ આપણને એવું લાગે છે પણ જે ફર્ટિલાઇઝરનો નશો ચઢેલો છે એમાં કમ્પ્લીટ પૂરક થાય છે અને આ ફર્ટિલાઇઝરથી ઘણી બધી ફૂગ ને આવું બધું આવે છે આમને જેવાથી ફૂગ નાશક છે જે છોડ છે ફર્ટિલાઇઝર કરતાં પણ સારો વિકાસ કરે છે અને સારી પેદાશ આવે હું તો મારા ખેતરો બે હજાર સત્તરથી આમને જ્યારે ચાલુ કરી ત્યારે સાંજ પાયાના બે મારે ત્યાં આવ્યા હતા અને અમે બે હજાર બત્રીસ ચાલો સંપૂર્ણ ઉપયોગ કરીએ છીએ મારા ખેતરમાં બે હજાર સત્તરથી કોઈ પણ પ્રકારનું કોઈ રાસાયણિક ખાતર વાપરતો નથી બીજા લોકોને જે પેદાશ થાય છે એના કરતા મારા ખેતરમાં પેદાશ થાય એનવીઆર બેઝ એવો પડે પ્લાન્ટ છે આ પ્લાન્ટમાં આપણે ગૌમૂત્ર અને પ્રોસેસ પ્રોસેસ કરીશું અને એ ગૌમૂત્રમાંથી અર્ક બનશે અને પાણી પણ બનશે અર્ક અને જે સોલ્ટ બને છે એ આપણે ફર્ટિલાઇઝર દવાઓ બનાવવામાં અને બધી જગ્યાએ યુઝ થાય જે પાણી હોય છે એ આપણે રેગ્યુલર યુઝ માટે પણ વાપરી શકીએ ગૌમૂત્રમાંથી અન્ય પ્રોડક્ટો પણ બને છે

એક અદભુત કામ અત્યારે આ બાબરના અંગે થઈ રહ્યું છે આ આપણી સંસ્કૃતિ પ્રમાણે સર્વશ્રેષ્ઠ કામ છે ગાય માતાને બચાવી છે અને એક અદ્ભુત કામ કરવું હશે તો આ કામની અંદર આગળ વધવું પડશે આ કામ કરવાનો આપણને બધાને અવસર મળ્યો છે એ આપણા માટે બહુ જ મોટી બાબત છે જય હિન્દ જય ભારત જે દ્વારા બની છે આપણી જે જમીન જે યુરિયા અને વિવિધ ખાતરો દ્વારા નાખીને જે ઝેર જમીનમાં નાખી રહ્યા છીએ એ ઝેર આ ગૌમૂત્ર દ્વારા બનતી દવાઓ નાખીશું આપણે જમીનની અંદર તો જમીનને પાછી જીવંત કરી શકાશે અને જમીન થઈ શકે ખેડૂતો વધુમાં વધુ આ પ્રોડક્ટનો ઉપયોગ કરે અને ગૌ માતા દ્વારા જમીનને આ ભૂમિ માતાને જીવંત કરે